મોર્નિંગ, હરિઓમ. જો ભાઈ, શાળાનો બીજો દિવસ છે અને જો જે બાલવાટિકામાં હતા એ કયા ધોરણમાં આવ્યા? પહેલા ધોરણમાં. ચલો, સ્માઈલ સ્માઈલ, વેરી ગુડ. મજા આવે છે ને? વાહ ભાઈ વાહ, અરે વાહ ભાઈ વાહ. બધાનું હસતું મોઢું, હસતું મોઢું રાખવાનું, હસતું મોઢું. ચલો ચલો ભાઈ, વાહ ભાઈ વાહ, વેરી ગુડ, સરસ. હવે જુઓ, અડધા નવા આવ્યા છે ને ભાઈ, એના તો આપણને નામે ન ખબર હોય. આપણે બેનપણી બનાવવી પડશે ને, તો એનું નામ પૂછવું પડે ને, તો કયા નામે બોલાવવાના? હે, નામની ન ખબર હોય તો? મારું નામ શું ખબર છે? શું નામ? વાહ ભાઈ વાહ, તમને તો બધા નામ આવડે છે ભાઈ મારું. ચલો, વાહ ભાઈ વાહ, શું નામ છે મારું? વાહ ભાઈ વાહ, તો તમારા બધાનું નામ મારે પૂછવું પડે કે નહીં? હા, તો આપણે ગીત ગાવાનું છે. ચલો નેન્સીબેન, એન્જિન બની જાઓ, એન્જિન બની જાઓ. ચલો ઊભા થઈ જાઓ. ચલો, છુક છુક કરતી રેલગાડી આવી, છુક કરતી રેલગાડી આવી. બોલો બોલો. છુક છુક કરતી રેલગાડી આવી, હરિઓમ શાળામાં રેલગાડી આવી, હરિઓમ શાળામાં રેલગાડી આવી. રેલગાડીમાં કોણ બેઠું? રેલગાડીમાં કોણ આવ્યું? ચલો ભાઈ સ્ટોપ. કોણ આવ્યું છે? ચલો કામાક્ષી બેન અહીં આવતા રહો, બેસો સ્ટૂલ ઉપર બેસો. ચલો, રેલગાડીમાં કામાક્ષી બા આવ્યા. ચલો ક્લેપ કરો. વાહ ભાઈ વાહ. જો, શું નામ છે? કામાક્ષી બા. એને બોલાવવા હોય તો શું કહેશો? કામાક્ષી બા. ચલો જગ્યાએ જાઓ. ચલો, છુક છુક કરતી રેલગાડી આવી. ત્યાં ઊભા થઈ જાઓ બેટા. છુક છુક કરતી રેલગાડી આવી, રેલગાડીમાં કોણ આવ્યું? રેલગાડીમાં કોણ આવ્યું? ચલો તમારું નામ બોલો.
આસ્થા.
આસ્થાબા. ચલો, રેલગાડીમાં આસ્થાબા આવ્યા.
રેલગાડીમાં આસ્થાબા આવ્યા. ચલો ક્લેપ કરો. વાહ ભાઈ વાહ. ચલો આસ્થાબા ઊભા થઈ જાઓ. ચલો, છુક છુક કરતી રેલગાડી આવી. હરિઓમ શાળામાં રેલગાડી આવી. રેલગાડીમાં કોણ આવ્યું? ચલો, તમારું નામ બોલો.
રોશની.
રોશનીબેન. ચલો, રેલગાડીમાં રોશનીબેન આવ્યા. ચલો, રોશનીબેન માટે ક્લેપ કરો. ચલો, એનું નામ શું? રોશની. ચલો, છુક છુક કરતી રેલગાડી આવી. રેલગાડીમાં કોણ આવ્યું? રેલગાડીમાં કોણ આવ્યું? ચલો, તમારું નામ બોલો. અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. અરે વાહ ભાઈ વાહ. શું નામ છે?
સંજનાબેન.
હા, સંજનાબેન.
સંજનાબેન.
વાહ ભાઈ વાહ. રેલગાડીમાં સંજનાબેન આવ્યા. ચલો, શું નામ છે ભાઈ? સંજનાબેન. ચલો ઊભા થઈ જાઓ. ચલો, છુક છુક કરતી રેલગાડી આવી. રેલગાડી હરિઓમ શાળામાં આવી. હરિઓમ શાળામાં રેલગાડી આવી. ચલો ભાઈ, તમારું નામ શું? અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા. શું નામ?
નેન્સી.
નેન્સીબેન. રેલગાડીમાં નેન્સીબેન આવ્યા. ચલો, શું નામ છે એમનું? નેન્સી. વાહ ભાઈ વાહ. ચલો, છુક છુક કરતી રેલગાડી આવી. હરિઓમ શાળામાં રેલગાડી આવી. ચલો ભાઈ, અહીં આવો. તમારું નામ શું?
જી.
અરે વાહ. રેલગાડીમાં જીલબેન આવ્યા. ચલો, શું નામ છે ભાઈ એનું? જીલ. એમને બોલાવશો તો શું કહીને બોલાવશો? જીલ. વાહ ભાઈ વાહ. ચલો, છુક છુક કરતી રેલગાડી આવી. હરિઓમ શાળામાં રેલગાડી આવી. ચલો ભાઈ, અહીંયા આવો. ચલો, શું નામ છે?
જેન્સી.
જેન્સી. ચલો, રેલગાડીમાં જેન્સી બેન આવ્યા. ચલો, શું નામ છે? બોલાવશો તો શું કહીને બોલાવશો? ચલો ક્લેપ કરો સરસ મજાની. ચલો, છુક છુક કરતી રેલગાડી આવી. છુક છુક કરતી રેલગાડી આવી. છુક છુક કરતી રેલગાડી આવી.
ચલો, સરસ મજાની ક્લેપ કરી દો. રેલગાડી દોડાવવાની છે હો. ચલો, છુક છુક કરતી રેલગાડી આવી, છુક છુક કરતી રેલગાડી આવી, હરિઓમ શાળામાં રેલગાડી આવી, હરિઓમ શાળામાં રેલગાડી આવી. સરસ.